સ્વાગત છે મિત્રો Gujju Gyan ચેનલમાં. આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે તમારે તમારી પંચાયતનો રેકોર્ડ ચેક કરવો હોય કે કયા યરમાં કેટલી ફંડ આવેલો છે અને એ ફંડ ક્યાં યુઝ થયેલો છે. ટૂંકમાં તમારા ગામના જે પંચાયતનો રેકોર્ડ છે, કેટલી એ લોકોએ ગ્રાન્ટ આપેલી છે ગવર્મેન્ટ, એને કેટલી ક્યાં યુઝ કરેલી છે, એ રેકોર્ડ તમારે ઓનલાઈન ચેક કરવો હોય તો એ તમે કઈ રીતે કરી શકો એની વાત આપણે આ વિડીયોમાં કરવાના છીએ. તો એની માટે સરકારની જે ઓફિશિયલ વેબસાઇટ છે સેન્ટ્રલ ગવર્મેન્ટની, ઈ ગ્રામ સ્વરાજ, તમારે ગૂગલમાં લખી લેવાનું છે, અથવા તો તમને એ વેબસાઇટની ઓફિશિયલ વેબસાઇટ છે e Gram Swaraj dot Gujarat sorry dot G O V dot in, any link તમને હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી પણ તમે જઈ શકો છો. આમાં ઘણા બધા રેકોર્ડ છે, ઘણી બધી માહિતી પંચાયત ઓફિસની છે, પ્લાનિંગ, અકાઉન્ટિંગ, ઓડિટ, બધી માહિતી છે અહીંયા આપેલી હોય છે. પણ અત્યારે જે આપણે વાત કરવાના છીએ કે આપણે રેકોર્ડ ચેક કરવો છે, તો એની માટે અહીંયા પ્લાનિંગની અંદર આપણે આવી જવાનું છે. પ્લાનિંગની અંદર અહીંયા અપ્રુવડ એક્શન રિપોર્ટ, એની ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. ઘણા બધા રિપોર્ટ તમે અહીં જોઈ શકો છો, પણ આપણે અત્યારે જે જેટલી પણ ફંડ અવેલેબલ આપણે પંચાયતમાં આવેલો છે એનો આપણે રેકોર્ડ ચેક કરવો છે, આપણે એ ક્લિક કરી લઈએ છીએ. પછી આપણે અહીંયા જે યરનો રેકોર્ડ ચેક કરવો હોય, બે હજાર પંદરથી બે હજાર ચોવીસ સુધીનો તમે કોઈ પણ રેકોર્ડ ચેક કરી શકો છો. તો આપણે લેટેસ્ટ રેકોર્ડ છે ચેક કરવો હોય તો અહીંયા હું ચોવીસ પચીસ નાખી દઉં છું, પછી આ કેપ્ચા કોડ નાખી દઉં છું. પછી તમારે અહીંયા ગેટ રેકોર્ડ ઉપર ક્લિક કરી દેવાનું છે. મેં કેપ્ચા કોડ ખોટો નાખ્યો છે, ફરીથી નાખી દઉં છું. પછી અહીંયા આપણે ગુજરાતનો ચેક કરવાનો છે, એટલે અહીંયા આપણે ગુજરાતની જે પંચાયત છે ચૌદ હજાર પાંચસો પાંચ, એની ઉપર આપણે ક્લિક કરી દઈએ છીએ. એમાં માની લો તમારો જે જિલ્લો હોય અને જે તમારી તાલુકો લાગતો હોય એ તમારે ચેક કરી લેવો છે. માની લો કે મારે મહુવાનું જોવું છે તો હું આ મહુવા બ્લોક એટલે કે તાલુકો સિલેક્ટ કરી લઉં છું. પછી એમાં જેટલા પણ ગામ હશે એનું અહીંયા લિસ્ટ આવી જશે, તો એમાં તમારે જે ગામનો રિપોર્ટ ચેક કરવો હોય એ ગામનો કરી શકો છો. તો અહીંયા હું તમને એક રેકોર્ડ ચેક કરીને બતાવી દઉં છું. અહીંયા તમને બે વ્યૂ અને ડાઉનલોડ એ બે બતાવશે. અહીંયા જે ડાઉનલોડની ઉપર તમે ક્લિક કરશો એટલે તમારા ગ્રામ પંચાયતની અંદર જે ગ્રામ પંચાયત ભરાઈ હોય અને એમાં જે ડિસિઝન લેવામાં આવ્યું હોય એ ફાઇલ અહીંયા અપલોડ થઈ હશે, તો એ પણ તમને હું અહીંયા બતાવી દઉં. તો જે ગામ જે તારીખે ગ્રામ પંચાયત ભરાતી ભરાતી હશે પાંચ બે હજાર ચોવીસે ભરાયેલી છે અને કેટલું ફંડ આમાં નક્કી કરેલું છે, તો બે હજાર ચોવીસ માટે ટાઈડ ફંડ અને અનટાઈડ બે ફંડ આવે છે. એમાં સાત લાખ છન્નું હજાર પાંચસો અને ત્રેપન પાંચ લાખ ત્રીસ હજાર સાતસો રૂપિયા ફંડ, એટલે કે ટોટલ તેર લાખ છવ્વીસ હજાર સાતસો ને પચાસનું ફંડ છે એ આ ટાઈડ અને અનટાઈડ બે પ્રકારના આવે છે. ઠીક છે, તો એની માટે અહીંયા નક્કી કરેલું છે. ઠીક છે, તો આ બે લેટેસ્ટ છે બે હજાર ચોવીસનું, એ તમે જોઈ શકો છો. અહીંયા તમારો એક્શન પ્લાન હશે, જે ગ્રામ પંચાયત ભરાય અને ગામમાં જે સરપંચ હોય અને જેટલા પણ વોર્ડ મેમ્બર હોય અને તમારા ગામના તલાટી હોય અને જે ગ્રામના જે લોકો હોય એ લોકો ભેગા થઈ અને આ નક્કી કરતા હોય છે. ઠીક છે, તો એ એક્શન પ્લાન અહીંયા હશે અને તમે અહીંયા વ્યૂ કરશો એટલે જેટલો પણ ફંડ અહીંયા ફાળવેલો છે એની માહિતી તમે અહીંયા જોઈ શકો છો. તો અહીંયા પ્લાન સમરી હશે. પ્લાન સમરીની અંદર ટાઈડ અને અનટાઈડ બે ફંડ આવે છે. એમાં ટોટલ પ્લાન એટલો હતો સાત લાખ છન્નું હજાર સો રૂપિયા અને પાંચ લાખ સાડત્રીસ હજાર ટોટલ આપણે ગણીએ તો પાંચ સાત ને પાંચ ચૌદ ચૌદ સમથિંગ થાય છે, ચૌદ પંદર હજાર ચૌદ પંદર લાખ સોરી. અને એમાંથી ટોટલ ફંડ છે એટલો અપ્રૂવ થયો છે, અલોટ થયો છે પંચાયત દ્વારા. પછી એમાં તમે સેક્ટોરિયલ વ્યૂ એટલે કયા કયા સેક્ટરમાં કેટલો ફંડ આપવામાં છે, તો એગ્રીકલ્ચર માટે એક લાખ ચોત્રીસ હજાર એકસો પાંત્રીસ છે, ડ્રિંકિંગ વોટર માટે કંઈ નથી, રોડ માટે ત્રણ લાખ અઠ્ઠાણું હજાર પચીસ છે, રૂરલ ઇલેક્ટ્રિફિકેશન માટે પાંચ હજાર છે, સેનિટાઇઝેશન માટે ટોટલ છે ત્રણ લાખ અઠ્ઠાણું હજાર. ઠીક છે, તો ટોટલ અહીંયા જે તમને ટાઈડ અને અનટાઈડ બંને ફંડ છે એ અહીંયા ટોટલ આપ્યો છે કે સાત લાખ છન્નું હજાર અને પાંચ લાખ પાંચ લાખ સાડત્રીસ હજાર બસો ટોટલ. એ રીતે સેક્ટોરિયલ વાઇઝ પણ તમે માહિતી જોઈ શકો છો. પછી સ્કીમ વાઇઝ હોય છે એ પણ તમે ફાઇનાન્સ કમિશન દ્વારા અને જે પંચાયતનું પોતાનું ફંડ હોય છે ક્યાં ક્યાં યુઝ થાય છે ટાઈડ અને અનટાઈડ એની પણ અહીંયા માહિતી આપેલી છે. પછી plan activity report by panchayat, panchayat દ્વારા જે પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે એમાં કયા કયા સેક્ટરમાં શું છે, તો રોડ માટે એટલા એક લાખ ચોત્રીસ હજાર એકસો પંચોતેર રૂપિયા છે, પાણી માટે ત્રણ લાખ અઠ્ઠાણું હજાર પચાસ છે, સેનિટાઇઝેશન વર્ક માટે ત્રણ લાખ અઠ્ઠાણું હજાર છે, રોડ કામ માટે ત્રણ લાખ અઠ્ઠાણું હજાર છે. ઓન ઓનની અંદર શું છે, ઇલેક્ટ્રિક કનેક્શન જોવે છે તો પોતાના ફંડ, પંચાયત પોતાનું ફંડ પણ આમાં યુઝ કરી શકે છે, તેની માટે પાંચ હજાર રૂપિયા છે. ટોટલ તમે કાઉન્ટ કરશો તો તેર લાખ તેત્રીસ હજાર ત્રણસો રૂપિયા જેવો સમથિંગ છે પંચાયત દ્વારા એક્શન પ્લાન આપ્યો છે અને એટલા પણ સમથિંગ રૂપિયા પણ અહીંયા તમે જોઈ શકો છો કે અપ્રૂવ કરવામાં આવેલા છે ગવર્મેન્ટ દ્વારા. તો એ રેકોર્ડની તમે માહિતી જોઈ શકો છો. પછી અહીંયા જે plan activity detail by department, other ડિપાર્ટમેન્ટના જેટલા પણ અહીંયા બેનિફિશિયરી હોય અલગ અલગ ગવર્મેન્ટની, સેન્ટ્રલ ગવર્મેન્ટની જે મોસ્ટ ઓફ સ્કીમ હશે એમાં કેટલા બેનિફિશિયરી છે એની માહિતી અહીંયા આપેલી છે. તો અંત્યોદયના સો છે, આયુષ્માનના સો છે, બેટી બચાવના સો છે, લગભગ બધી જેટલી પણ સેન્ટ્રલ ગવર્મેન્ટની સ્કીમ છે બધેમાં સો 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 એટલે કરેલા છે. એક્ઝેક્ટ તો આ સો નહીં હોઈ શકે પણ ખબર નહીં આ લોકોએ રેન્ડમ ડેટા અપલોડ કરી શક્યા હોય છે. તો આ રીતે તમારા ગામનો તમારે રેકોર્ડ ચેક કરવો હોય કે કેટલી ગવર્મેન્ટે આ લોકોએ પંચાયત દ્વારા કેટલું ગ્રાન્ટ મગાવવામાં આવી છે, કેટલી ગવર્મેન્ટ દ્વારા અપ્રૂવ કરી છે એની માહિતી તમે જોઈ શકો છો. ઠીક છે, પછી આ જેટલા પણ કામ સરકાર એના પૈસા આપે છે એ લોકોને સ્ક્રીનશોટ પાડી અને જેટલું પણ વર્ક કમ્પ્લીટ થાય એ અપલોડ કરવાનું પણ આવતું હોય છે. જો તો એ વર્ક કમ્પ્લીટેડનું સ્ટેટસ તમારે ચેક કરવું હોય તો એ પણ તમે કરી શકો છો. તો એની માટે તમારે અહીંયા જીઓ ટેગિંગ ઇનિશિએટેડ એની તમારે ક્લિક કરી દેવાનું છે, એ ચેક કરવા માટે કે આ જેટલી પણ ગવર્મેન્ટ દ્વારા સહાય આપવામાં આવી છે એમાં ક્યારે કયું કામ છે એ કમ્પ્લીટ કરી દેવામાં આવ્યું છે પંચાયત દ્વારા. તો એની માટે ડેશબોર્ડની અંદર જીઓ ટેગિંગ એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. અહીંયા આપણે ગુજરાત સિલેક્ટ કરી લેશું. ગુજરાતમાં જો ચૌદ હજાર ચારસો સમથિંગ પંચાયત છે, તો એમાં આપણે ભાવનગર, એની અંદર અહીંયા મહુવા, જેટલી પણ પંચાયત એ તાલુકાની અંદર હશે એ અહીંયા આવી જશે. એવી રીતે આપણે જે ગામનું ચેક કર્યું હતું એ જ ગામ અહીંયા નાખી દઈએ છીએ. તો અહીંયા એ ગામ ઉપર તમે ક્લિક કરશો તો અહીંયા જે જે કામ કરવામાં આવ્યું છે એમાં સીજી બ્લોક નાખવામાં આવેલા છે, બરાબર છે. સ્મશાન ઘાટનું કામ કરવામાં આવ્યું છે તો એની માહિતી અહીંયા હશે. જ્યારે બ્લોક નાખવામાં આવ્યા છે એનો સ્ક્રીનશોટ સાથે અહીંયા માહિતી હશે એ પણ તમે જોઈ શકો છો. ઠીક છે, જે જે કામ કરવામાં આવ્યા છે એનું કેટલું ટોટલ ફંડ અપ્રૂવ કરવામાં આવ્યું છે અને ક્યારે કમ્પ્લીટ કરવામાં આવ્યું છે એની માહિતી તમે અહીંયા જોઈ શકો છો. ઠીક છે, તો એ તમારે જીઓ ટેગિંગની માહિતી ચેક કરવી હોય તમારા ગામની તો એ પણ તમે જોઈ શકો છો. આ વિડીયોની અંદર આપણે માહિતી જોઈ કે તમારે તમારા ગામનો રેકોર્ડ ચેક કરવો હોય કે તમારી પંચાયતની અંદર કેટલો ફંડ આવેલો છે અને એ ફંડ ક્યાં ક્યાં યુઝ થઈ રહેલો છે અને તમારા ગામની અંદર જેટલી પણ ફંડ અપ્રૂવ કરવામાં આવ્યો છે એનું તમારે સ્ટેટસ સ્ક્રીનશોટ સાથે ચેક કરવું હોય તો એની માહિતી તમે કઈ રીતે ચેક કરી શકો એની માહિતી આપણે આ વિડીયોની અંદર આપીએ. બીજા આના સંબંધિત જો તમને કોઈ પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો, તેનો જવાબ દેવા હું પૂરતો પ્રયત્ન કરીશ. આ વીડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.